જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો મોર્નિંગ થઈ ગયું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કપડાં ઝાઝા બધા હતા તો કપડાં હવે ધોવાઈ ગયા છે અને પ્રકૃતિબેન અહીંયા સતાઈ ગયા છે. જો નીકળ, આજે રજા છે આંબેડકર જયંતિની. પ્રકૃતિ નીકળ ને, ટ્રેન પા મોટો બધો બોલ છે હો પ્રકૃતિ પાસે. જો નાની હતી ને ત્યાંની ઉપર ઠેકડા મારતી. હે હવે ન મરાય હો, મોટી થઈ ગઈ.
ના.
ન્યા નહીં, ન્યા નહીં. જો પ્રકૃતિ બેન પાસે મોટો મોટો બોલ છે. જો બેન હજી હાય. જો પ્રકૃતિ બેન ને રજા છે તો તમે બધા કહેતા ને પ્રકૃતિબેન બ્લોગ સરસ બનાવે, પણ પ્રકૃતિબેન બ્લોગમાં આવે તો બનાવે ને. જો કેમ નથી આવતી? હે હમ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે શેનું પેપર રહ્યું?
હાલો. ગણિત.
હવે એક પેપર રહ્યું છે ગણિતનું. ચાલો હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દઈએ. તો રસોઈ બનાવવાની છે તો નીચે જાય છીએ અને રસોઈ બનાવવા માંડીએ. ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
લાઈટ વહી ગઈ છે, લાઈટ આવે તો પછી
તૈયાર તો અહીંયા રોજ
દાદા આવી જાય.
તો આપણે ભાખરીનું દહીંનું જો દરાવું છે તો ઘઉં ચારવા વળગી ગયા. ભાખરીનું દરાવું છે, બાજરાનું દરાવું છે, આ મકાઈ અલગથી દરાવી છે. મકાઈ ખાઈ બહુ સારું કા જાય ને મકાઈ બધું જો બાજરામાં નાખીને બધું દરાવું છે. અને આ તો ભાખરીનું દહીંનું છે. જો આપણે રસોઈ બનાવીએ છીએ એમાં બનાવ્યો છે બટેટાનો સંભારો. જો તમે બધાય સંભારા જોયા હશે પણ કોઈ ક્યારે બટેટાનો સંભારો જોયો? આપણને રસ આવી રહીને એમ બધાને મજા આવે ખાવાની. બટેટાનો સંભારો હોય ને એ ખાવાની બહુ મજા આવે. જો એમાં રાઈ ને એવું બધું વધારે ન હોય, બધું માપે હોય. પાણી વધારે નાખીને એટલે બફાઈ જાય બટેટા. જો આપણે રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો રસોઈમાં બટેટાનો સંભારો, ચોરીનું શાક, રસ કેરીનો અને રોટલી અને રોટલા. કા પ્રકૃતિ?
હમ.
ચોરીનું શાક બનાવ્યું છે. પ્રકૃતિને ભાવે શું?
સંભારો.
બટેટાનો સંભારો ભાવે. તો તારે બધી પેપરની પેપર સ્ટાઇલ તૈયાર થઈ ગયું? આગળ ન ખવાય છે, કાચો છે, હજી ચડે છે સંભારો. ને આપણે લોટ બંધાઈ ગયો છે ને હવે કેરીનો રસ કાઢી નાખીએ. જો મમ્મી હુતા છે, મમ્મીને હજી હરખું નથી આવતું કા?
દુખે ને તો દુખે અને મટી જાય મટી જાય ને તો એમ થાય કે આપણને દુખતું જ નથી એવું થાય.
દુખે તો દુખે ને મટી જાય તી મટી જાય. હા, તે ચંદ્રેશ એમ કહેતો તો હોજો નથી ને આતર ઉપર. હું કહું તો સોનોગ્રાફી તો કરાવ્યો. એ કે મિતાંશને એમ જ થાય, ઉપડે તી ઉપડે ને મટી જાય તી મટી જાય.
બાકી આ મને એમ જ છે, દુખે ને તે આમ થાય કે હખ જ ન થાય ને મટી જાય ને તો એમ થાય કે મને કાંઈ છે જ નહીં.
હતી બા કે મને આજે પાછું ઉપડ્યું છે ને, દુખે છે ને?
આ પેટમાં દુખે ઝીણું ઝીણું.
જો પેટમાં દુખે. હવે પેટમાં હવે ડૉક્ટરે કીધું તું જોઈ કે નકર બહુ ફૂલ પેટા ખાતાય નથી કા?
નહીં, હું થોડું થોડું ખાવ, હરવું હરવું જ ખાઉં છું.
હા, બહુ ખાતાય ને.
અત્યારે અત્યારે ખાલી છે ને મગ પલાળી દેવા છે, સાંજે મગ બાફેલા ખાવા છે.
હા, આજે અત્યારે સૈણા ખાધા ને સાંજે મગ.
બસ ઈ એવું મગ ને ચણા ને એવું પલાળી ને અટાણે મગ પલાળી દે ને એટલે હાંજે નકરા મગ બાફેલા ખાઈ લઈ.
હા હા, તો હાલો પલાળ દો. જો આ જુનાગઢમાં અત્યારે ભર ઉનાળામાં જો વાદળા બંધાણા છે, વરસાદ આવવાની ફૂલ તૈયારી. જો આને કહેવાય માવઠું. જો આ વાદળું કેવું બંધાણું છે. જો એક તો આપણે અહીંયા હુકાવી છે તુવેર, હવે કેવડી બીજ છે, તુવેર હુકાવી છે અને થયું છે વાદળું, અંધારા જેવું થઈ ગયું છે. વાગ્યા છે ચાર, પણ જો તડકો જરાય નથી ને જો ગિરનારનો વ્યૂ, જો કેવા વાદળા થઈ ગયા છે. જો આ વાદળું તો જો નક્કી હોય, વરસાદનું કાંઈ નક્કી નથી રહેતું, બારે માસ વરસાદ માવઠા. અત્યારે ખેડૂતો લોકોને તો ખેડૂત લોકોને બિચારાનું કેવું દખ થાય. હું તો ઉઠીને ત્યાં તો અંધારું થઈ ગયું, બોલો. ચાર વાગે ઉઠી હું કર, આ ઉનાળો છે કે ચોમાસું છે કે શિયાળો છે, કાંઈ ઠંડો ઠંડો પવન આવ્યો ને એટલે પપ્પાએ એમ કીધું કે વરસાદ આવવાની ફૂલ તૈયારી છે એવું છે કે હું કર, ઉપર તો તુવેર હુકાય છે. એટલે પપ્પા કે એમ વરસાદ નહીં આવે, આવશે તો આપણે લઈ લેવું તાત્કાલિક. એ ફાઇનલ છે, પવન ઉપડો છે બહુ જ, ગરડ ફરડ થાય છે. જો ઘોર તડકામાં વરસાદ. જો વરસાદ આવે એવું થઈ ગયું હતું, ફૂલ અંધારું થઈ ગયું હતું. બધે તો વરસાદ, ભાવનગર અમરેલીમાં બધે તો વરસાદ આવ્યો ને અમારા જુનાગઢમાં કોક કોક છાંટા આવ્યા. તો આ ખેડૂતો બિચારાને કેવું બધું બગડે. અત્યારે માવઠું એ માવઠું ને આપણે સિઝનને સિઝનનું આવતું હોય ને તો ન વાંધો, પણ વરસાદ તો છે ને શિયાળામાંય આવે ને ઉનાળામાંય આવે ને હવે તો ચોમાસામાંય આવે, કાંઈ નક્કી નહીં. ચોમાસામાં તો વરસાદની ઋતુ કહેવાય, પણ કાંઈ ઉનાળો ને શિયાળો થોડો વરસાદની ઋતુ છે, એ તો ઠંડી ને ગરમીની ઋતુ છે. પણ આનું કાંઈ નક્કી નથી રહેતું. બધું અત્યારે આ ગ્લોબલ વોર્મિંગને કારણે બધું ફેરફાર થઈ ગયો છે, એટલે આમાં તો કાંઈ આપણું હાલે નહીં. તો એ કેવા વાદળા થયા હતા ને અમારી તો તુવેર હુકાતી હતી. અને જો અહીંયા તુવેર ડાર છે લઈ લીધી, આ જેટલી તુવેર ડાર હતી ને ટોપમાં જો, બાકી ઉપર છે ને તુવેર હુકાય છે હજુ, પણ બહુ વાંધો ન આવ્યો એટલા માટે હાલ્યું ગયું બધું. કેવો અત્યારે તો તડકો આવી ગયો છે. જો જ્યારે વાદળા થયા હતા ને ત્યારે આપણને બીક કરી ગઈ હતી કે વરસાદ આવશે તો તાત્કાલિક લેવું કેમ, એમાંય જો પપ્પા છે તો ઉપાધિ નથી, નકર મારે તો તાત્કાલિક બધું ઉપાડીને લેવું કેમ. અત્યારે વરસાદનું કાંઈ નક્કી નથી. ને હવે જો આપણે કેરીના ગોઠલા સૂકવી દઈ, એટલે હવે મુખવાસ બનશે ને, કેરીના ગોઠલાનો મુખવાસ બને. જો કેરીના ગોઠલા વંડીએ સૂકવી દીધા છે.
કમળ આવે ને પેક થાય, કમળ આવે ને પેક થાય એવું છે. જો આ ધનવેલના પાંદડા કેમ બહુ મરી ગયા? આ નરેશે છે ને કંઈક દવા છાંટી છે અહીંયા, કાંઈ ખબર નથી પડતી અહીંયા શું કર્યું છે ને. જો ગુલાબ કેવા સરસ આવી ગયા છે. હા, જો કળી એવી છે નાની. કુવાર પાટવી વાવી દીધું છે. પ્રકૃતિબેન જ્યાં આવે ને ત્યાં રમકડે આવે ને ત્યાં રમકડે રમ્યા રાખે. કપડાં સુકાય છે. આજે ઝાઝા બધા કપડાં હતા એટલા માટે તડકો છે. ચાલો હવે રસોઈ બની ગઈ છે, જમી લઈએ. જમીને ફ્રી થઈને થોડી વાર સૂઈ જઈએ. તો તમને આજનો વિડીયો મારો કેવો લાગ્યો છે એ જરૂરથી જણાવજો. બસ આવા નવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ટાટા, બાય બાય.